I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
આણંદ જિલ્લાના બોરસદ તાલુકાના કિંખલોડ ગામના સુરેશભાઈ ગોકળભાઈ ઠાકોરની સરપંચ પદ પર ભવ્ય જીત, સમગ્ર ગામ લોકોનો કર્યો આભાર વ્યક્ત. આણંદ જિલ્લાના બોરસદ તાલુકાના કિંખલોડ ગ્રામજનોની પસંદગી, જે કિંખલોડ ગ્રામ પંચાયતની ચૂંટણીમાં સરપંચ પદે સુરેશભાઈ ગોકળભાઈ ઠાકોર વિજય થયેલ, જે સુરેશભાઈ નામના યુવકે ઉમેદવારી કરી હતી, જે ગામના અધૂરા પડેલ વિકાસને લઈને કોઈ બાકી કે કરવાના બાકી કામ હશે છે એવા પ્રશ્નો દરેક સમાજના અને દરેક પ્રકારના પ્રશ્નોનો ઉકેલ લાવવા જણાવ્યું. મારો વિજય થયો છે એ પણ ગ્રામજનો અને સર્વે સમાજના સાથ સહકારથી આજે મેં સરપંચ પદ પર વિજય મેળવ્યો અને તેમણે વધુમાં ગામના અપૂરતા વિકાસના કામ પૂર્ણ કરવાનું ગ્રામજનોને જણાવ્યું અને મારા સાથી મિત્રો, વડીલ આગેવાનો, માતાઓ, બહેનો સહિત સર્વે સમાજના લોકોએ મને જે સાથ આપ્યો છે ત્યારે મારો ઉત્સાહ બમણો થઈ ગયો, ત્યારે દરેક સમાજનો અને સાથ રહેનાર બધા મિત્રોને દિલથી આભાર વ્યક્ત કર્યો. Narendra Sharma, I seven news Gujarati.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું નરેન્દ્ર શર્મા. આઈ સેવન પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. જે આ બોરસદ તાલુકાની અંદર કિંખલોડ ગામમાં જે સરપંચ તરીકે જે વિજેતા જાહેર થયા છે, તેઓને સાથે જે સરપંચ સાથે આપણે સીધા જ વાત કરીશું. જી હા, આપનું નામ શું છે?
ઠાકોર સુરેશભાઈ ગોકળભાઈ.
જે આપણે ગામ ગામમાં વિજેતા જાહેર થયા એના વિશે આપણે ઉત્સાહ ઉત્સાહ કેવો અત્યારે અને અનુભવ કેવો આપનો રહ્યો?
મારો અનુભવ અને ઉત્સાહ મારા મોટા વડીલો તથા માતાઓ તથા બહેનો તથા ભાઈઓ અને ટોટલી મારા યુવાનો પણ સારી રીતના ઉત્સાહમાં આવ્યા હતા અને એમના સાથ અને સહકારથી, પૂરા સપોર્ટથી આપણે સમર્થન મળ્યું છે અને મારો ઉત્સાહ બહુ બમણો થઈ ગયો હતો.
તો એના જે અત્યારે આપણે કોઈ પણ ઉકેલ ઉકેલ માટે જો કોઈ પ્રશ્ન પ્રશ્ન જાહેર કરે, કોઈ સમસ્યા, તો એના વિશે આપ શું કહેવા માગશો?
મારા સમાજથી લઈને કોઈ પણ પ્રશ્ન હશે તો આપણે એમનો સમસ્યાનો હલ તાત્કાલિક કરીશું અને કોઈ પણ પાણીથી લઈને સમસ્યા હોય કે રોડ રસ્તા, સ્ટ્રીટ લાઇટો, ગટરથી લઈને બ્લોકની કોઈ પણ સમસ્યા હશે તો આપણે સારી રીતના સંપૂર્ણ કરીશું.
તો એના વિશે આપણે જો વડીલ મિત્રો છે, મોટા આગેવાનો છે, આપણે તમારા સાથી મિત્રો છે, એના વિશે આપ આપ એમને શું કહેવા માગશો કે હું ચૂંટાઈને આવ્યો છું અને કેટલા ઉત્સાહભેર છે, તો લોકો એટલા બધા ઉત્સાહ છે તમારી સાથે, તો એના વિશે આપ વડીલ મિત્રો વિશે આપ શું કહેવા માગશો?
હું ચૂંટાઈને આવ્યો છું તો એ મારા વડીલ મિત્રોનો સાથ અને સહકારથી એ જ ચૂંટાયા છે અને એ જ ગામના સરપંચ છે. મને ખાલી માત્ર એમનો સાથ અને સહકારથી વિજેતા બનાવ્યો એટલો એમનો આભાર છે.